bhavnagar શહેરમાં છે થોડાક દિવસ પહેલા પોલીસ પુત્રની હત્યાની ઘટના સામે આવી હતી. તે ઘટનાની શાહી હજુ સુકાઈ નથી, ત્યારે થોડાક દિવસ પહેલા ડબલ મર્ડરના કેસની પણ ઘટના બની હતી. ત્યારે આ તમામ બાબતો વચ્ચે ભાવનગરના પાલીતાણામાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેના કારણે પોલીસ દોડતી થઈ છે અને bhavnagar શહેરની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે હવે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, કેવી રીતે આ હત્યાનો બનાવ બન્યો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bhavnagar શહેર છે તે હવે ક્રાઇમ હબ બનતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જે રીતે અસામાજિક તત્વો, ગુંડા તત્વો છે તે આતંક મચાવી રહ્યા છે, સામાન્ય બાબતોમાં હત્યાના બનાવો સામે આવી રહ્યા છે, તે એક ચિંતાનો વિષય પણ બન્યો છે. આજથી થોડાક દિવસ પહેલાં bhavnagar શહેરમાં એક પોલીસ પુત્રની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી હતી. તે ઘટનાની શાહી હજી સુકાઈ નથી. ત્યારબાદ ભાવનગરમાંથી એક ડબલ મર્ડરની ઘટના પણ સામે આવી હતી. ત્યારે જે એક અઠવાડિયાની અંદર આ ત્રીજી હત્યાની ઘટના સામે આવી હોવાની વિગતો સામે આવી છે, જેમાં ભાવનગરના પાલીતાણામાં શક્તિનગર વિસ્તારમાં એક પતિએ પોતાની પત્નીને છરીના ઘા ઝીંકીને પતાવી દીધો છે. આ ઘટનાના કારણે ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. આ મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ છે તે દોડતા થયા હતા. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે, કારણ જે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે પત્ની છે તે ફોન ઉપર વ્યસ્ત હશે ત્યારે પતિને શંકા ગઈ કે પત્ની કોઈના સાથે વાત કરી રહી છે, બસ તે ચારિત્રની શંકાના આધારે હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટનાના સંદર્ભમાં ભાવનગરના એસપી હર્ષદ પટેલ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે આ મામલે શું પ્રાથમિક વિગત સામે આવી રહી છે તે
આજ રોજ bhavnagar જિલ્લાના પાલીતાણા ટાઉનના શક્તિનગર વિસ્તારમાં રહેતા પતિ પત્ની વચ્ચે લગ્નેતર સંબંધોની શંકાને લીધે થઈ અને ઝઘડો થયેલો, જેમાં સાગરભાઈ દ્વારા પોતાના પત્ની દિશાબેનને અતિ ગુસ્સામાં આવી અને ચપ્પુ મારી દેવામાં આવેલું હતું, જેના લીધે ખૂબ મોટી સંખ્યામાં બ્લડ લોસ થવાથી દિશાબેનનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ નિપજેલ છે. આરોપી સાગરભાઈને પોલીસ દ્વારા પકડી ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સાંભળી લો. આપણે જે રીતે સાંભળ્યું કે સાગર સરવૈયા નામનો જે આરોપી છે તે તેની પત્ની ઉપર શંકા રાખીને બેઠો હતો અને આ ફોન જ્યારે વ્યસ્ત આવ્યો ત્યારે તે ઉશ્કેરાઈ ગયો અને તે ઘરે આવીને એક એક ઉપરા છાપરી છરીના ઘા ઝીંકતા તેની પત્નીનું મૃત્યુ નિપજ્યું છે. અને આ ઘટનાના સંદર્ભમાં પોલીસે સાગર સરવૈયા નામના આરોપી સામે હત્યા અંગેનો ગુનો નોંધીને તેને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.